હે આજે પાપી રે પૂજારે મુજને સમુદ્ર ફેંકો. દુડ દુડ ડૂબવા લાગ્યો પાપી રે પૂજારે વાલા મન સમુદ્ર ફેંકો. એ આજે રણ છોડ એ રાયા મારી વાર આવજો રે. દપતે જાલો મારો હાથ પાપી રે પૂજારે મુજને સમુદ્ર ફેંકો.
હા ભક્તરાજ,
અરે મારા નાથ,
અરે ભક્તરાજ, અહીંયા હિંમત રાખજો. હાલો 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 હાલો. એ કાનુડો રૂમઝુમ કરતો જાય, કાનુડો અજમલ રાજાની વાર જા. એ કાનુડો રૂમઝુમ કરતો જાય, કાનુડો અજમલ રાજાની વાર જા. એ ભક્ત મારા હૈયામાં રાખજો હમ, કાનુડો વેલી કરે તમારી વાર.
હા દ્વારકાનાથ, હા.
એ કાનુડો અટકા કરતો જાય, કાનુડો અજમલ રાજાની વાર જા. એ કાનુડાના મુખે તે મોરલી શોભતી રે, કાનુડાના મુખે તે મોરલી શોભતી રે. એ કાનુડો રૂમઝુમ કરતો જાય, કાનુડો અજમલ રાજાની વાર જા. અરે યાર, અત્યારે મારો ભગત સમુદ્રમાં ડૂબી રહ્યો છે, તો લાવ સોનાની દ્વારકા રચાવી અને વરોડીને કાંઠે લાવું અને મારા ભક્તને હું તારી લઉં.
અરે આ શું, મૃત્યુલોકના માનવીને તો દુઃખ હોય, પરંતુ આજ પોતે નારાયણ જ ઝૂલી રહ્યા છે, તેમના રુધિરી ધારા વરસી રહી છે. આજ પ્રભુને શેના દુઃખ હશે? લાવ મને તેમની જરાક પૂછી અને ખરી ખાતરી કરવા દે. હે આજે લલાટે એ પાટારે પ્રભુ મારશે નારે બાંધ્યા, એવા તમને કોને માર્યા જોજે માર લલા એ પાટારે વાલા મારસી નારે બાંધ્યા.
હા ભક્તરાજ,
હા બાઉલ, હા બાઉલ.
આજે લાડીલો ભગત મારો લાડકો રે, આયો લાડો જમણવાને કાસ, આયો લાડો જમણવાને કાસ, લાડીલો ભગત મારા દ્વારે આયો. આજે લાડુ ના જમવાથી છૂટા મન લાડુ રે મારા, મારા મને જાડી કેરા માર, મારા મન જાડી કેરા માર, ઝાડુ રે મારવાથી લલાટ ફૂટિયા રે.
અરે મારા નાથ, મારા નાથ, એ આજે આટલો એ ગુનો રે રણછોડ માફ કરો.
અરે હા ભક્તરાજ,
એ હવે પછી નહીં કરું આવી ભૂલ, હવેથી નહીં કરું આવી ભૂલ. આટલો ગુનો રે પ્રભુ મારો માફ કરો.
હવેથી નવ કરો આવી ભૂલ, હવે નવ કરતા બોલ, આટલો ગુનો ને ભગતોનો માફ કરો. અરે ભક્તરાજ, આજે મારવાડ જેવો મલક મૂકી ભક્તરાજ જંગલ જંગલ વગડો વેઠી, એવું તો તમારા ઉપર શું દુઃખ પડ્યું ભક્તરાજ, જેથી કરી મારી સુધી તમારે આવવું પડ્યું ભક્તરાજ?
શું વાત ને હું શું સાંભળી રહ્યો છું? અરે મારા નાથ, સુદર્શન ચક્ર હાથમાં લઈને બેઠા છો, જગતનું ધ્યાન રાખનાર, જગતનું પાલનહાર, આજ મને પૂછો છો કે શા માટે ભટકી રહ્યો છે અજમલ?
અરે હા ભક્તરાજ, હા હા ભક્તરાજ.
હરે મારા નાથ, છતાં જાણો છો માટી કસોટી શા માટે કરો છો?
અરે ભક્તરાજ, મૃત્યુ લોકની અંદર મનુષ્યના મન એવા હોય છે ભક્તરાજ, જેને પલ ઘડીની વાર ન હોય. પણ આજે હું તમારા મુખે સાંભળવા માંગુ છું ભક્તરાજ.
ખરેખર મારા નાથ, કૃષ્ણ પરમાત્મા મને પૂછવા માંગતા હોય તો એનો જવાબ દેવા હું તૈયાર છું મારા નાથ, પરંતુ પ્રથમની અંદર મને પેલા વચન આપો.
હા ભક્તરાજ. અરે ભક્તરાજ, હું તમને મારા જમણા હાથનું વચન આપું, દ્વારકાની અંદર તમે જે માગો એ આજ મળશે ભક્તરાજ.
હા મારા નાથ, વચન આપો તો વિચાર કરજો, વચન આપ્યા બાદ ફરાશે નહીં મારા નાથ, નિત્ય થવું ના જોઈએ.
અરે ભક્ત અરે ભક્તરાજ, રઘુકુળ રીત સદા ચલી આવી, પ્રાણ જાય પર વચન ન જાય.
તો સાંભળો મારા નાથ, આ અજમલ એક સ્વાર્થ અને એક પરમાર્થ માટે ભટકી રહ્યો છે મારા નાથ.
અરે ભક્તરાજ, સ્વારસ તો મનુષ્યના આધીન હોય છે ભક્તરાજ. મૃત્યુ લોક અંદર જ્યારે જ્યારે મનુષ્ય જન્મ ધારણ કરે ને, એના મૃત્યુ સુધી સ્વાર્થ માટે દોડતો હોય છે અને સ્વાર્થમાં એટલો આગળ વધે ભક્તરાજ, એને પસ્તાવાનો પણ વારો હોતો નથી. પણ આજે તમે પરમાર્થ લઈને આવ્યા છો ભક્તરાજ, મને પેલા તમારા પરમાર્થની વાત કરો.
હા સાંભળો મારા નાથ, પરમાર્થ મારું એ છે કે આજ મારવાડની અંદર ભૈરવા નામનો રાક્ષસ બાર બાર ગામમાંથી બાર બાર ભૂમિમાંથી ભયંકર હાહાકાર મચાવી રહ્યો છે મહારાજ.
અરે હા ભક્તરાજ.
આનું કાંઈ ઉપાય મારા નાથ?
અરે ભક્તરાજ, આપ સુરવીર છો, આપ જાણો છો કે સવારમાં જે બાગોમાં ફૂલ ખીલે ને ભક્તરાજ, નિશ્ચિત એને સાંજે કરમાઈ જવું પડે. અરે ભક્તરાજ, સૂર્યનારાયણ કદાચ આકાશની અંદર સવારમાં ઉગે ને તો સાંજે એને હાથમાં જવું પડે. મહેરબાની મૃત્યુ પણ નજીક આવી ગઈ છે, એની તમે ચિંતા કરશો નહીં.
અરે મારા નાથ, મારું પરમાર્થ એટલે કે એ જ કે મારી પોકરણગઢની રૈયત મારું મુખ જોવા રાજી નથી, પાપી પેટે વાંજ્યો છું મારા નાથ, તો મારા ઘેરે પારણું બંધાવો મારા નાથ.
અરે હા ભક્તરાજ, અરે ભક્તરાજ, આપને હું ડાલીનું પુષ્પ આપું છું, જેથી કરી આપના ઘરે એક પુત્રનો જન્મ થાય છે. આજે અમાર રે ડાલીના તમને પેલા પુષ્પ આપું રે, પેલા પુષ્પ આપું એને પારણીએ પધરાવો રે. આજે અમાર રે ડાલીના તમને પેલા પુષ્પ આપ્યા રે. અરે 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 ભક્તરાજ, આપને અમર લાલીનું એક પુષ્પ આપ્યું છે, છતાંય અવળું ફરીને ઉભા છો ભક્તરાજ.
અરે મહારાજ, મારા નાથ જગતની અંદર કહેવાય છે ને કે સો રૂપિયા રૂપિયા વાળા ન કહેવાય, એમ એક પુત્ર પુત્ર વાળા ન કહેવાય.
અરે હા ભક્તરાજ,
મારા નાથ, જો મને આમ આપે અભય વરદાન આપ્યું હોય ને તો મને એવો પુત્ર આપો કે જગતની અંદર પૂજવા લાયક હોય અને આપ સમાન હોય.
અરે હા ભક્તરાજ,
મારા નાથ,
અરે ભક્તરાજ, તો આપ શેની માંગણી કરી રહ્યા છો એની ખબર છે?
આપની માંગણી કરી રહ્યો છું મારા નાથ.
અરે હા ભક્તરાજ, અરે હા ભક્તરાજ, આજ તમને બીજું પુષ્પ આપું છું. આજે અમાર રે ડાલીના તમને બીજા પુષ્પ આપું રે, બીજા પુષ્પ આપું સેવાયું નવ નવ માસ કરજો રે. આજે અમાર રે ડાલીના તમને બીજા પુષ્પ આપ્યા રે. અરે ભક્તરાજ, આપે મારી માંગણી કરી છે ભક્તરાજ, તો સાંભળો. આજ તમે રે પિતાને પુત્ર હું તમારો, આપો અભય વચન, આપો અભય વચન, તમે રે પિતાને પુત્ર હું તમારો.
હા મારા નાથ,
આજે રતન કટોરો વીરા મારો કેડિયો રે,
હા મારા નાથ, હા મારા નાથ,
આપો અભય વરદાન, આપો અભય વરદાન, રતન કટોર વીર મારો દેડિયો રે.
અરે મારો નાથ,
અરે હા ભક્તરાજ.
આજ અહીં સુધી આવ્યો છું તો આપની રાસલીલાના દર્શન કરવા છે મારા નાથ.
અરે ભક્તરાજ, આજે હું કહું ને તમે સાંભળો. હે અજમલ તારી ભક્તિમાં હું રંગાઈ ગયો રે, અજમલ તારી ભક્તિમાં હું રંગાઈ ગયો રે, આ પ્રભુ માંથી પુત્ર હું તો બની ગયો રે, પિતામાંથી પુત્ર હું તો બની ગયો રે, કે પિતા વાસુદેવ છોડીને હાલા, એ પિતા વાસુદેવ છોડીને હાલા, એ અજમલજીનો બેટડો હું બની ગયો રે, અજમલજીનો બેટડો હું બની ગયો રે, પ્રભુ માંથી પુત્ર હું તો બની ગયો રે.